હર હર મહાદેવ. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 11 વાગવા આવ્યા છે. હવે હું ઉઠ્યો છું, કંઈ નહીં, હવે ઉઠ્યા જ છીએ. હવે નાહીશું, બ્રશ કરીશું, રેડી બેડી થઈશું, પછી તમને મળી. ત્યાં સુધી બાય. તો ગાઈસ, મસ્ત રેડી બેડી થઈ ગયા છે, ફર્સ્ટ ક્લાસ. હવે આજના બ્લોગને પાછો કરીએ બી કન્ટિન્યુ. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ફૂલ કહેતા ફૂલ મજા આવવાની છે. અને આ હવે એક વસ્તુ ઉતારી લેવી, તમને યાદ આવી જતો હશે, હું ડેલી ભૂલી જાઉં છું. આની વાત કરતા હતા આપણે. પંખો ખખડ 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 કરે એટલે ના આવે, સ્ટેબલ ના આવે એકદમ. તો કંઈ નહીં, વાગ્યા છે કેટલા? 12 વાગવા આવ્યા છે. હવે તો કંઈ નહીં, 12 વાગ્યા, હાથ દુખવા મંડી પડ્યો. 12 વાગવા આવ્યા છે. તો કંઈ નહીં, આજના બ્લોગને કરીએ પાછો બી કન્ટિન્યુ. વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, ફૂલ કરતાં ફૂલ મજા આવશે. અને વિડીયોને બિલકુલ બી એક સ્કીપ કરતા જ નહીં, એને કંઈ મજા નહીં આવે, ઇન્ટરેસ્ટ જ નહીં આવે. અને ગાઈસ, કાલના બ્લોગમાં શું કર્યું તમે? કંઈ રિસ્પોન્સ આલ્યું નહીં યાર. આવું કરવાનું, સાવ આવું કરવાનું, આવી ઉમ્મીદ નથી તમારાથી. આવું કર્યું તમે, હા, સાવ આવું કરી. તો કંઈ નહીં, બહુ પાછળ નથી હાલવું, નહીંતર તમે બ્લોગ નહીં જુઓ પાછા. તો ગાઈસ, બહુ પાછળ નહીં હાલવું, નકર તમે પાછા બ્લોગ નહીં જુઓ, મને ખબર. તો કંઈ નહીં. હવે તો શું, ગરમી થવા માંડી પાછી. જોઈ શકો છો ગરમી કેટલી બધી થાય છે. ગરમી બહુ થાય છે, ગરમી બહુ છે ભાઈ સાહેબ. તે સર પંખો કરો. વચમાં રેકોર્ડિંગ સાવ બંધ થઈ ગઈ હતી, એટલા માટે કંઈ બી શૂટ કરી શક્યો નહીં. 12:30 થવા આવી ગયા છે. હવે બહુ 5-10 મિનિટ પાછો વ્લોગ બનાવશું, પછી કરશું એન્ડિંગ બેન્ડિંગ કરવી, પછી એડિટિંગ. ત્યાં સુધી એક ટાઇટલ કે થંબનેલ લઈએ એવી. ચલો, આવી ગયું છે ટાઇટલ, થંબનેલ બધું આવી ગયું છે. ચલો, વ્લોગમાં ટાઇટલ બી આવી ગયું, થંબનેલ વમનેલ બધું આવી ગયું. અને ગાઈસ, વિડીયો ગમ્યો હોય ને તો જ લાઈક કરવાની, નહીંતર નહીં કરવાની. આ બાજુ સારી ક્વોલિટી આવે થોડી, આ બાજુ લાઇટ આવે ને, અહીં આગળ પાછી વધારે આવે સારી. જો છે ને, ફેર તો હોય તે. તો ગાઈસ, વિડીયોમાં વધારે બોર બોર નહીં કરે એટલા માટે વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટમાં કે બીજા નવા વિડીયોની અંદર. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.